ગાયક ઓસમાણ મીરને રાષ્ટ્રીય કક્ષાનો એવોર્ડ મળ્યો છે... રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે આ એવોર્ડ એનાયત થયો... ભારત સરકારની સંગીત નાટક એકેડેમી દ્વારા સંગીત ક્ષેત્રે યોગદાન બદલ એવોર્ડ એનાયત કરાયો છે... સંગીત ક્ષેત્રમાં રચનાત્મક સંગીત કેટેગરીમાં એવોર્ડ મળ્યો છે... ઓસમાણ મીરને કરિયરનો પહેલો રાષ્ટ્રીય કક્ષાનો એવોર્ડ મળતા લાગણી વ્યક્ત કરી છે... ઓસમાણ મીરે એવોર્ડ મળતા તેમના ચાહકો માટે ગીત પણ ગાયું હતું... મૂળ કચ્છના ઓસમાણ મીર વર્ષોથી સંગીત ક્ષેત્રે જોડાયેલા છે... તેમણે બોલિવૂડ ફિલ્મ રામલીલામાં પણ મોર બની થનગનાટ કરે ગીતથી દેશભરમાં ખ્યાતિ મેળવી છે...
આમ તો ગુજરાત આખા માટે ગૌરવની વાત છે અને કચ્છના કલાકાર તરીકે, ગુજરાતના કલાકાર તરીકે મને જ્યારે આ સન્માન મળ્યું છે ત્યારે મને મેં જે ગાયેલું ગીત મને યાદ આવે છે, એની એક બે લાઈન તમને સંભળાવી દઉં. ઘનઘોર જરે ચૌવર મારું મન, મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, એ મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.